સુરેન્દ્રનગરના થાનમાં ગેરકાયદે ગર્ભપાતના કેસમાં હોસ્પિટલના સંચાલક, ડોક્ટર સહિત 3 લોકો સામે ફરિયાદ નોંધાઈ. રૂપાવડી ચોકડી પાસે આશીર્વાદ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ગેરકાયદે ગર્ભપાત કરાતું હોવાની જાણકારી આરોગ્ય વિભાગને મળી હતી, જેને લઈને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું. હોસ્પિટલના રેકર્ડની તપાસ કરી તો નિયમોનું ઉલ્લંઘન કરાતું હોવાનું ખુલ્યું, જેને લઈ હોસ્પિટલના સંચાલક રાજેશભાઈ ગોજિયા, દિનેશભાઈ ઉર્ફે ડોક્ટર પટેલ અને નીતાબેન જીંજુવાડિયા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. થોડા દિવસ અગાઉ હોસ્પિટલનું સોનોગ્રાફી મશીન સીલ કરાયું હતું. આ સાથે હોસ્પિટલમાં તબીબ તરીકે ડોક્ટર દિનેશ બીએએમએસની ડિગ્રી ધરાવે છે, આથી ડિગ્રી મુજબ તેઓ ગર્ભપાત ન કરી શકે.
હાલ આશીર્વાદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સંચાલક રાજેશભાઈ ગીગાભાઈ ગોજિયા, દિનેશભાઈ પુરુષોત્તમભાઈ કરસંડિયા, હોસ્પિટલના કામ કરતા નીતાબેન ઝીંઝુવાડિયા અને એ સિવાયના જે પણ લોકો આમાં ઇન્વોલ્વ હોય એમના વિરુદ્ધમાં ફરિયાદ આપવામાં આવેલી છે. આ ફરિયાદ મુજબ આ હોસ્પિટલ દ્વારા જે છે એ મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની જે પણ કલમો છે એમનું ઉલ્લંઘન કરી અને ગેરકાયદેસર રીતે ભ્રૂણ હત્યા કરેલી હોય એ બાબતેની એમની ફરિયાદ છે. અને હાલ જે છે એ તપાસ આગળ ક્યાં કોઈ કઈ વ્યક્તિ જે છે એમનું આ ભ્રૂણ હત્યા એમના ઉપર થયેલી છે અને કોણ કોણ ભોગ બનનાર છે, કોણ કોણ બીજા વ્યક્તિઓ આમાં ઇન્વોલ્વ છે, એ દિશામાં હાલ તપાસ જે છે એ થાનગઢ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.